ઓડિયોની અંદર મિત્રો છેલ્લા બે થી ત્રણ દિવસ માર્કેટમાં એક વિવાદ ખૂબ જ ચાલે છે અને માણસો એમાં લાભય લેવે છે. કેમ કે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવું હોય તો કોઈ પણ ધર્મનું, કોઈ પણ દેવી દેવતા કે કોઈ પણ ભુવાનું જ્યારે કોઈ માર્કેટમાં વિરોધ કરે ને ત્યારે એક સાથે બધાય કરવા મળે છે. એની પહેલાં કોઈ એક વ્યક્તિ નથી કરતો અને જ્યારે કોઈ કરે છે એટલે બધાય કરવા મળે છે. અને પછી ખબર પડતી હોય ન પડતી હોય એ વાત અલગ છે. બસ પછી એક જ વાત આવે છે કે અમારા ભગવાન, અમારા દેવી દેવતા, અમારા માતાજી. તો પહેલી વાત તો એ કે કોઈ સમાજના એકના માતાજી ન હોતા નથી, ખાલી બધા વર્ણના હોય છે. પણ માણસોને કોઈ વિવાદ કરવો હોય ને ત્યારે કેવી રીતના કોઈ પણનું નામ લઈને કેવી રીતના બદનામ કરે છે. તો આ ઓડિયોની અંદર આ અનિલભાઈ જો કેવી રીતના સતુભુવાને બોલાવે છે, કેવી રીતના ચેલેન્જ કરે છે, ઓડિયો સાંભળો ને સાંભળ્યા પછી તમારું આ વિશે શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
જય માતાજી મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. ખાસ આ વિડીયો હમણાં નવા ટીલાયેલા, નવા બનેલા, એક્ટિંગ બહુ જોરદાર કરતા હવે સતુભુવા માટે છે કે ઈવડા ઈ લાઈવની અંદર દેવી પૂજકને જે અપમાનજનક શબ્દનો પ્રયોગ કરતા હોય છે, તો પહેલાંથી લોકોને નોલેજ નથી, એ પહેલાં એ લોકો પાસે શિક્ષણ નથી. સતુભુવાને આ વિડીયોના માધ્યમથી ચેલેન્જ કરું છું કે એક નવ બે હજાર એકનો પરિપત્ર વાંચી લેજો, અને જો કદાચ ખબર ના હોય તો પરિપત્ર મારી પાસે જ લઈ લેજો, હું તમને પરિપત્ર આપીશ, બરાબર? બાકી એવું તો તમે સ્પષ્ટ ગણો કરો જ છો કે તમારી કોઈ કુળની દેવી કામ નથી કરતી ત્યારે જઈને તમારે દેવી પૂજકની મેલડીને પૂજવી પડે છે અને દેવી પૂજકની મેલડીને માનવી પડે છે. આવું તમે સ્પષ્ટપણે સાબિત કરો છો, બરાબર? ત્યારે જ તમે આ વસ્તુ બની શકો. મેં તમારો વિડીયો પણ જોયો, બહુ સારું સારું પ્રવચન કરો છો, એ બાબતે મને ઘણા કટાક્ષ પણ છે, બરાબર? તો હવે નેક્સ્ટ વિડીયોની અંદર કટાક્ષનો પણ હું ઉલ્લેખ કરીશ અને બહુ સારો એવો સારી રીતે ઉલ્લેખ કરીશ. જે દેવી પૂજકને સાથે બેસાડીને ખાવાય પણ નથી દેતા કે એના ઘરે ઘૂસવા પણ નથી દેતા, આવા લોકો અત્યારે એની મેલડીઓ પૂજતા હોય છે, તો તમને શરમ આવી જોઈએ, તમને શરમ આવી જોઈએ, બરાબર? તમે એવું કહો છો કે હું મારા પ્રાઇવેટમાં જે પણ કરું, તો તમારા પ્રાઇવેટ જગ્યા પર તમારે કરવાની જે ધતિંગ તમારે કરો છો કરે રાખો, અમને કાંઈ વાંધો નથી. પણ સત્યતા તમારી પાસે આવી છે. બેન, તમે ધોણો છો, બહુ મોટી મોટી વાતો કરો છો, ફાડી નાખું, તોડી નાખું, ફલાણું કરી નાખું.
બરાબર? તો ગુજરાતની અંદર કેટલા સારો ભ્રષ્ટાચાર થાય છે, આ બંધ કરાવો. બરાબર? અમે એવી અમારી માતા છે, પણ હવે અમે એટલી ફાંકા ફોજદારી તમારી જેટલા નથી કરતા કે બીજા ભુવા કરતા તમે સરો. બધા એક જ છે. આજે નહીં કાલે તમારું પણ કાંઈક ને કાંઈક બહાર નીકળશે અને કદાચ ભગવાનની દયા અને મા મેલડીનો કૃપા હશે તો તમારું પણ કાંઈક નીકળશે અને કાઢશું, ચિંતા ન કરતા. બરાબર? કારણ કે હવે દેવી પૂજક તમે જેવા માનતા તેવા નથી રહ્યા. બરાબર? હવે દેવી પૂજકમાં શિક્ષણ આવ્યું છે, દેવી પૂજકમાં બોલતા થઈ હશે, દેવી પૂજકમાં કાયદા જાણે છે. બરાબર? તો તમે જેવું વિચારતા હતા હવે એ બધું ભૂલી જાઓ. હવે આ નવેસરથી શરૂઆત થઈ છે. અમારા ગઢિયાઓ જે કરતા હતા હવે એમ નથી કરવાના. બરાબર? તો એક જ હું તમને કદાચ તમે એજ્યુકેટેડ હો, કારણ કે તમારી લેંગ્વેજથી ખબર નથી લાગતું કે તમે એજ્યુકેટેડ હોવ છો, પણ છતાંય તમે એક નવ બે હજાર એકનો જે દેવી પૂજકનો પરિપત્ર જાહેર કરો છે, મારા ભાઈ, એના ઉપર થોડીક નજર નાખી લેજો ને થોડીક વાંચી લેજો. બરાબર? અને કદાચ તમને પરિપત્ર ક્યાંયથી ન મળે તો મારો સંપર્ક કરજો, હું તમને પરિપત્ર આપીશ. બરાબર? બાકી હવે મેલડીના નામે જે ધંધા કરતા છે ને, ધંધાના કોઈ પણના બંધ કરવાના છે, કરવાના છે ને કરવાના છે. બરોબર? આ ઝુંબેશ મેં જ ચાલુ કરવું છે અને હું જ પૂરું કરીશ. બરાબર? હું વ્યક્તિગત કોઈના નામ નથી લેતો, પણ આ તો સતુભાઈ પોતાની એન્ટ્રી બહુ મારે છે કે આમ ને તેમ ને ફલાણું ઢીકડું કરી નાખશું. તો ભાઈ હું તમારા માટે જ આ વિડીયો બનાવું છું. ચલો, બાકી તો મારે ઘણા મેલડીના નામે જેટલા ભુવાઓ બન્યા છે એ બધાને ટાર્ગેટ કરવાનો છે, પણ તમે બહુ કે ને કે અહમ ને ઈગો જે છે, બરાબર? તો આ બાબતે હવે તમારાથી શરૂઆત કરું છું. બરાબર? હવે જોતા રહેજો, નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો જોતા રહેજો, તમારા બાબતે જ આવશે. અસ્તુ, ભારત માતા કી જય, જય દેવી પૂજક સમાજ.
મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો તો અત્યારના સમયની અંદર માર્કેટમાં એવો સ્ટ્રેન્ડ ચાલ્યો છે કે કોઈ પણ ભુવાનો તમે વિરોધ કરો એટલે તમારી બધાએ વાહ વાહ કરતા હોય, તમે માર્કેટમાં એકદમ હાલી જાઓ, તમને કોઈ બાજુવાળાએ ઓળખતા ન હોય, પણ જ્યારે તમે કોઈ દેવી દેવતા કોઈ એવું સ્થળ હોય જ્યાં ભગવાન છે, ભુવા છે, એનો તમે વિરોધ કરો એટલે માર્કેટમાં તમને બધા ઓળખવા મળે કે આ ભાઈ છે, એટલે ફેમસ થવાનો એક નવો સ્ટ્રેન્ડ આવી ગયો છે. પણ જ્યાં લગન કોઈ એને સમજાવે નહીં, એને કહે નહીં, ને જ્યાં લગન એને ખુદને એમ ન થાય કે નહીં મેં આ ખોટું કર્યું, ત્યાં લગન માણસો સમજતા નથી. તો આ ભાઈ પણ એવી રીતના સોશિયલ મીડિયાની અંદર વાયરલ થવા માટે અમારા ભગવાન, અમારા મેલડીમાં અને આમ ને તેમ ને એવું બધું બોલે છે. તો તમારું આવા લોકો માટે શું કહેવું છે કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.